અબડાસા તાલુકામાં અતિભારે વરસાદના કારણે ઘણી જગ્યાએ ખેતરોનો પાક ધોવાણ થયો, તેમ છતાં વીસથી પચીસ ટકા સારો પાક જોવા મળી રહ્યો છે. ખેડૂતોની એવી માંગ છે કે હાલમાં જે સરકાર દ્વારા ખેતરોનું સર્વે કરેલ છે એની વળતર વહેલી તકે મળે. બુટા ગામના ખેડૂતો એવું જણાવ્યું છે કે પાકમાં જે પણ નુકસાન થયું છે એ જલ્દી સરકાર સહાય આપે તો ખેડૂતો ઉપરથી થોડો બોજ હળવો થાય. અમારું ખેતીનો વ્યવસાય બાપ દાદાનું છે અને અત્યારે સતત બેથી ત્રણ વાર ખેતરોની વાવણી કરવામાં આવેલ છે. આ વિસ્તારમાં મગફળી, એરંડા, તલ, કપાસ જેવા અનેક પાકો વાવેલ છે, તેમાં પચીસ ટકા જેવો પાક સારો થશે તેવી શક્યતા છે. Story report by Ramesh Bhanushali, Naliya.
ના હાજી મંદરા, ગામ બુટા.
હા, ગામ? હાજીભા, કેડો હે વરસાદ હેર?
વરસાદ બહુ સારો હે.
બરોબર.
હા, પા પાક બહુ સારો હે.
ધાણા પાક કેડો હે રોતર તો?
માલિકની મહેરબાની, પાંચ માલિક ભર્યો ને લાટ વર્યો.
હા,
અમુક મારું નુકસાન થયું હે, પાંચો થયો હે, પણ પાંચો તે પણ
સારો હે પાક.
સારું હે.
હાણે કોરો હે માંગ સરકાર વટે કી સાહેબ આઈ કદાચ બ્યા ખેતર પટ્યા.
સાહેબ ને જેકો અમુક જેકો નુકસાન થયું હોય એ સરકાર દે તો સરકારની મહેરબાની.